નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા તાલુકા પંથકમાં જરૂરિયાતમંદોને મદદ પૂરી પાડવા સેવાકીય કાર્યક્રમોનું આયોજન થતું જોવા મળે છે. સાથે જ શાળાના વિદ્યાર્થીઓને મહત્વના વિષયોની જાણકારી મળે તે માટે માહિતીસભર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ઉમરગામ કુમાર શાળામાં ઇનરવ્હીલ ક્લબ દ્વારા ભૂગર્ભ જળ રિચાર્જ કરવાથી થતા ફાયદાઓ વિશે જાણકારી પૂરી પાડવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
के लिए हमने किया है। जैसे अभी आपके प्रिंसिपल ने आपको समझाया कि ग्राउंड वाटर रिचार्ज करना क्यों जरूरी है, क्योंकि अभी जो ग्राउंड वाटर की जो लेवल है वो बहुत नीचे जा चुकी है। इसीलिए क्या होता है कि अपने जो जितने भी बोरवेल्स हैं वो ड्राई हो जाते हैं। और जैसे आप सबको पता है कि जब हम कचरा डालते हैं तो वो अपने आप वो सड़ जाता है। कैसे सड़ जाता है वो? क्योंकि यहाँ पे ऐसे माइक्रो ऑर्गेनिजम्स होते हैं जो कचरे को सड़ाने के लिए मदद करते हैं। और ऐसे जो माइक्रो ऑर्गेनिजम्स होते हैं उसे इंग्लिश में सैप्रोफाइट्स कहा जाता है। और ये सैप्रोफाइट्स को पनपने के लिए जमीन गीली होना जरूरी है। तो जैसे जैसे आपकी जमीन गीली होगी वैसे ये कचरा सड़ेगा और ये एक नेचुरल इकोसिस्टम इसमें डेवलप होगी। इसीलिए और पानी के जो नीचे स्रोत बहते हैं उसको भी हमेशा रिचार्ज रखने के लिए हमें ये प्रोजेक्ट करना बहुत जरूरी है।
ઉમરગામ નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ પ્રોજેક્ટ, પીવાના પાણીની સમસ્યા અંગે ચર્ચા હાથ ધરાઈ હતી. સાથે જ પ્રગતિ હેઠળના વિકાસ કામોની સમીક્ષા કરાઈ હતી. સામાન્ય સભામાં ઉપપ્રમુખ જયશ્રીબેન, કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી, બાંધકામ સમિતિ અધ્યક્ષ વર્ષાબેન સુર્વે સહિત કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. સભાનું સંચાલન ચીફ ઓફિસર અતુલચંદ્ર સિન્હા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજની સામાન્ય સભામાં લગભગ મુખ્ય નવ જેટલા મુદ્દાઓ અમે ચર્ચા કરી છે. એમાં નોર્મલ જે કારોબારી સભાની કાર્યવાહી છે એને બહાલી આપવા બાબત છે અને ખર્ચની મંજૂરી, ટેન્ડર અને અમુક કામો જે 1963 એટલે પ્રમુખ સ્થાનેથી જે કામો સોંપવામાં આવેલા હતા એની ચર્ચા થઈ. બીજા વિકાસના કામોમાં કામરવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ ડેવલપ કરવા માટેની એક ચર્ચા થઈ છે. એક સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 25-26ની જે ગ્રાન્ટ એનું આયોજન અત્યારથી કરવાની એક ચર્ચા થઈ છે. અને વારોલી નદી ખાતે પાણી પુરવઠા વિભાગનું એક લેટર હતું, તો એની ચર્ચા થઈ ને અને એક એમના નિર્દેશ મુજબ, એટલે એમના સૂચન મુજબ એક ઠરાવ કરવામાં આવ્યું છે કે જેમાં લગભગ નગરપાલિકાને લગભગ 1થી 1.5 વર્ષનો ટાઈમ જોઈએ છે, કારણ કે અત્યારે આપણી જે ચર્ચા થઈ, જે ભૂતિયા કનેક્શન એ બધા લીગલાઇઝ કરવાના હજી બાકી છે ને એમાં લગભગ 6થી 8 મહિના કે લગભગ વર્ષ જાય એવું છે. ને પાણી પુરવઠા વિભાગમાં જ ઓપરેશન અને મેન્ટેનન્સ માટે નવા ટેન્ડર બહાર પાડવાની વાત છે.
વલસાડ જિલ્લાના ઉદવાડા દરિયા કિનારે બિનવારસી હાલતમાં ચરસના 10 જેટલા પેકેટો મળી આવ્યા હતા, જે અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ વલસાડ જિલ્લા પોલીસ બેડાના ઉચ્ચ અધિકારીઓ ઉદવાડા દરિયા કિનારે આવી પહોંચ્યા હતા. એટીએસને પણ જાણ કરાઈ હતી. ઉદવાડા દરિયા કિનારે 11 કિલો 800 ગ્રામ જેટલો ચરસનો જથ્થો મળતા ચકચાર મચી ગઈ હતી. ઉદવાડા દરિયા કિનારેથી ચરસના 10 જેટલા પેકેટો મળી આવતા જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા પર પોલીસે સઘન ચેકિંગ શરૂ કર્યું છે.
ગઈકાલે સવારે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ઉદવાડા છે ત્યાંના દરિયા કિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતા મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી. તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની પીઆઈ ગઢવી અને એની ટીમ અને એસઓજીની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા. કુલ 10 પેકેટ અમને મળેલા છે, જેનું વજન ટોટલ 11 કિલોને 700 ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે. એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની, 10 પેકેટની 11 કિલો 800 ગ્રામની, તો કુલ મળીને 5 કરોડ 87 લાખ રૂપિયાનો આ એનડીપીએસનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યો છે. આ અનુસંધાને એનડીપીએસની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે.
વાપીના એક બિલ્ડરે પોતાની જ ઓફિસમાં કેટલાક વ્યક્તિઓ પર ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં વલસાડ જિલ્લા એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનામાં પોલીસે આરોપી બિલ્ડરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે, એની ઓફિસમાં આજે બપોરના સમયે 1થી 2ની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી મળતાની સાથે DYSP Vapi division, PI Vapi town, crime branch, SOG તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા. જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા, એને જે હથિયાર હતું જેનાથી એણે ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતાં ટોટલ 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. એમાં 2 રાઉન્ડ ફાયરિંગના જે એમ્પ્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયો છે.
વલસાડ સાંસદ ધવલભાઈ પટેલની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા વલસાડ એસપી સર્કલ ખાતેથી નીકળી વિવિધ વિસ્તારોમાં ફરી પરત સર્કલ ખાતે આવી પહોંચી હતી. તિરંગા યાત્રામાં વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, ધારાસભ્યો, મોટી સંખ્યામાં પોલીસ, હોમગાર્ડ, શાળાના વિદ્યાર્થીઓ, જીઆરડી જવાનો, ફાયરના જવાનો જોડાયા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.